નમસ્કાર દર્શક મિત્રો, તો સૌપ્રથમ આપ દરેકનું સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસથી, 2-3 દિવસથી દરેક મિત્રોની કોમેન્ટ આવી રહી છે કે આ 2-3 દિવસથી જે વાતાવરણની અંદર જે પલટો આવી રહ્યો છે તો શું વરસાદ થશે કે કેમ? તો મિત્રો, આજે જણાવી દઈએ, આપણે 2-3 દિવસ પહેલાં પણ એક આની ટૂંકી માહિતી આપી હતી કે ગુજરાતના વાતાવરણની અંદર આવનારા દિવસોની અંદર જે ફેરફાર થવા છે એની વિશેની જ આપણે સંપૂર્ણ માહિતી આપી હતી. તેમ છતાં પણ આજે આપણે સંપૂર્ણ માહિતી આપી દેવાના છીએ. તો સૌપ્રથમ અમારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો વિડીયોને લાઇક આપી કોમેન્ટ કરી દેજો અને તમારા દરેક ગ્રુપની અંદર વિડીયો શેર કરી દેજો. તો હવે વાત કરશું આપણે વરસાદ વિશેની અને આવનારા જે 2 દિવસ સુધી વાતાવરણનું જે કેવા પ્રકારનું વાતાવરણ રહેવાનું છે એના વિશેની વાત કરશું. તો સૌપ્રથમ આપણે વાત કરશું કે 25 તારીખથી લઈ અને 28 તારીખ સુધીનું જે ગુજરાતના વાતાવરણની અંદર જે ફેરફાર થવાનો છે એ છેલ્લા 2 દિવસથી આપણે જોઈએ છીએ કે અલગ અલગ વિસ્તારની અંદર જે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તેની અંદર ખાસ કરીને જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડરનો જે વિસ્તાર છે તે વિસ્તાર સહિત સૌરાષ્ટ્રના અને કચ્છના દરેક વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. તો આપણે વાત કરશું 25થી લઈને 28 તારીખ સુધીના જે વાતાવરણની અંદર કેવો ફેરફાર થવાનો છે. એમાં 2 દિવસથી અલગ અલગ વિસ્તારની અંદર કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદના પણ સમાચાર મળી રહ્યા છે. તો 26 અને 27, 28 એમ 2-3 દિવસ સુધી હજી પણ આવનારા દિવસોની અંદર ખાસ કરીને જે રાજસ્થાન બોર્ડર અને મધ્યપ્રદેશને અડીને જે જિલ્લાઓ, તાલુકાઓ આવેલા છે એની અંદર ખાસ કરીને થોડોક વરસાદ થવાની શક્યતા છે. પણ તેમાં પણ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ થોડોક હળવોથી ભારે, ભારે વરસાદ તો ન કહી શકાય, હળવો વરસાદ થઈ શકે. અને ત્યાર પછી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ થોડોક વરસાદ વરસી શકે અમુક અમુક વિસ્તારની અંદર. ખાસ કરીને સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી જેવા વિસ્તારની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા પડી શકે છે. અને કચ્છના વિસ્તારની અંદર મહદઅંશે વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ વાવ થરાદ વિસ્તાર છે, જે પાકિસ્તાન તરફના જે જિલ્લાઓ છે એ જ જિલ્લાઓની અંદર પણ હળવા અને છૂટાછવાયા વરસાદ રહી શકે છે. તે જ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેની અંદર વાપી, વલસાડ, ડાંગ આવા તે બાજુના વિસ્તારોની અંદર પણ હળવા ઝાપટા પડી શકે છે 2થી 3 દિવસ સુધી અને તે વિસ્તારની અંદર પણ વરસાદ થવાની શક્યતાઓ છે. જે 28 તારીખ સુધી વાતાવરણની અંદર એક પ્રકારનું ચેન્જ રહેશે અને આપણા જે કાંઈ મોલ મોલાતો જે હોય એ વહેલી તકે સગવડતા મુજબ કરીને સાચવી લેવું. તો આ રીતના જે હવામાનની અંદર જે પલટો આવવાનો છે એ 26થી 27 ને 28 હજુ 3 દિવસ સુધી વાતાવરણની અંદર ફેરફાર રહેવાનો છે અને ઘણા ઘણા વિસ્તારની અંદર ધુમ્મસ અને ગાઢ વાતાવરણ રહેશે અને વાદળો પણ બંધાશે અને વરસાદ પણ આવવાની શક્યતાઓ રહે. જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત તરફના જે રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર ખાસ કરીને વધારે પ્રભાવિત થશે. તેમજ સુરેન્દ્રનગર, ભાવનગર અને અમરેલીનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર જે દરિયા કિનારાનો જે પટ્ટો છે એ વિસ્તારની અંદર પણ છૂટાછવાયા હળવા વરસાદ વરસી શકે છે. તો આ હતી હવામાન વિશેની માહિતી. અને હવામાન અંગેનું જે માહિતી ઘણા બધા મિત્રો જે આપણે અવારનવાર જે આ વિષયની માહિતી મૂકતા હોય છે, તો કોમેન્ટ દ્વારા જણાવતા હતા કે આ વખતે જે હવામાનમાં 2-3 દિવસથી જે પલટો આવી રહ્યો છે તો હવે શું આગળ થવાનું છે, તો કોઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. અને આ વધારે વરસાદ ન થઈ શકે, 5થી 10 mm સુધીનો વરસાદ હોય છે, વધારે વરસાદ ન હોઈ શકે, એટલે વધારે નુકસાન ન થાય. તેમ છતાં પણ ખેતીના જે પાકો છે તો ખેતીના પાકોને વાદળછાયું વાતાવરણ થાય અને વરસાદ થોડો ઘણો આવે તો એની અંદર નુકસાન થતું હોય છે. તો ખેડૂત મિત્રોને વિનંતી રહેશે કે પિયત 3-4 દિવસ સુધી કોઈએ ન આપવું જોઈએ અને જે આપણે જે પાયાના ખાતર તરીકે જે ખાતરનો જે ઉપયોગ કરતા હોય એ ખાતરનો ઉપયોગ પણ આપણે ટાળવો જોઈએ, એવું અમારું અંગત સૂચન છે. બાકી જે ખેડૂતો ઉપર પોતપોતાના ઉપર આધારિત હોય છે. તો આ હતી હવામાન અંગેની માહિતી. વિડીયો તમને સારો લાગે તો તમારા દરેક ગ્રુપને શેર કરજો, કોમેન્ટ કરજો અને આવનારા દિવસની અંદર હજુ પણ 2 દિવસ પછી કાલથી કેવું વાતાવરણ રહેશે એના વિશેની પણ આપણે સંપૂર્ણ માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું, રજા આપશું. જય હિન્દ.